એ સાહેબ, પશ્ચિમ વિસ્તારમાં જે ઘટના બહાર આવી છે, શું છે આખી વિગત એમાં?
નડિયાદ ટાઉનને જે પશ્ચિમ પોલીસ સ્ટેશન છે એની અંદર ગઈકાલ એકાદ વાગ્યાના સુમારે આકાશભાઈ પટેલ, આકાશ કિશનભાઈ પટેલના તેમના જે બે મિત્રો છે તેમની સાથે પ્રિતેશ રમણભાઈ પટેલ, રાજનારાયણ લવકુશ ત્રિપાઠી, રાજન ત્રિપાઠીની સાથે એ આશીર્વાદ સોસાયટી નજીક જતા હતા. તો એમને કેટલાક જે ધાર્મિક ઉચ્ચારણો જે કરતા અને મોટે મોટેથી એ સંભળાયું, એટલે એ લોકોએ ત્યાં જઈને તપાસ કરેલી તો ત્યાં હાજર સ્ટીવનભાઈ મેકવાન, સ્મિતુલભાઈ મહિડા અને કેટલાક યુવાનો તથા યુવતીઓ ત્યાં આગળ હતા અને એ લોકો આ પ્રકારનું ઉચ્ચારણ કરી લેલા હતા, હાલુલુયા હાલુલુયા એ રીતનું. એટલે એમણે ત્યાં જઈને એમને કહ્યું તો આજે સ્ટીવનભાઈ અને સ્મિતુલભાઈ એ છે એ આ જે આકાશ પટેલ છે અને એમની સાથે એમના જે મિત્રો ગયેલા એ લોકોને કહ્યું હતું કે અમે ત્યાં આગળ પ્રભુ ઈસુની પ્રાર્થનાઓ કરીએ છીએ અને તમે પણ આ ખ્રિસ્તી ધર્મની અંદર આસ્થા ધરાવતા થઈ જાઓ તો તમારી પર પ્રભુ કૃપા થશે અને એના ચમત્કારથી તમે પણ જીવનમાં સુખી થશો અને સ્વર્ગના સ્થાનની પ્રાપ્તિ કરશો, એવું તેમને પ્રલોભન આપેલું. એટલે ત્યાં આગળ જે યુવાનો હતા એ યુવાનો પણ બધા ઘણા બધા યુવાનો અને યુવતીઓ હતી તે દાહોદને એની આજુબાજુના વિસ્તારના હતા. હવે આ જે પ્રલોભન આપતા ગુજરાત જે ધર્મ સ્વાતંત્રતા અધિનિયમ છે એની જે કલમ 4(1) અને 4(2) મુજબ ફરિયાદી આકાશભાઈ પટેલે એ પોતાને પ્રલોભન આ રીતે આપેલું છે તે અન્વયની એક ફરિયાદ આપેલી છે અને પોલીસે હાલમાં તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, આ યુવક યુવતીઓ ક્યાંના હતા, કેટલા લોકો હતા, એવું કંઈ જાણવા મળ્યું?
યુવક યુવતીઓ 50 ઉપરાંત યુવક યુવતીઓ હતા અને તેમાંથી જે જોવા જઈએ તો દાહોદ, એમાં ફતેપુરાની આજુબાજુના વિસ્તારના, રાજસ્થાનના, મધ્યપ્રદેશના અને ઉત્તર પ્રદેશના યુવક યુવતીઓ હતા તેવી માહિતી મળેલી છે.
એટલે આ કઈ કાસ્ટના હતા અને આ લોકોના ધર્મ પરિવર્તન કરાવતા હતા, શું કરતા હતા એમ?
પ્રથમ દ્રષ્ટિએ એ રીતનું જાણવા મળેલું છે કે આ જે સેમિનાર કરવાનો છે તે રીતે ત્યાં ગામડેથી એ લોકોને એક ફોર્મ ભરાવીને લાવવામાં આવેલા અને એ ફોર્મ ભર્યા બાદ અહીં આગળ તેમને ધાર્મિક શિક્ષણ અને ધાર્મિક પ્રચાર કરાવવામાં આવતો હતો. વિશેષમાં ધર્મ પરિવર્તન કરાવતા કે કેમ તે અંગેની તપાસ હાલમાં પોલીસે હાથ ધરેલી છે.
આપનો પરિચય અને સમગ્ર જે ઘટના બની છે, કઈ જગ્યાએ બની, શું બની છે, શું કહેશો?
મારું નામ રાજન ત્રિપાઠી છે. હું હિન્દુ ધર્મસેના ગુજરાતનો પ્રમુખ છું અને આજે જે ઘટના છે એ નડિયાદમાં મિશન રોડ ઉપર રામ તલાવડીથી અંદર આવીએ એટલે આશીર્વાદ સોસાયટી છે, જનતા સોસાયટીની સામેનો આ પ્લોટ છે. ત્યાં ધર્મ પરિવર્તનનું ખૂબ મોટું એ રેકેટ ચાલી રહ્યું છે.
અમને કાલે ઇન્ફોર્મેશન મળી કે ભાઈ, અમારો હિન્દુ ધર્મસેના જિલ્લા મંત્રી કિશન આકાશ પટેલ એ અહીંથી નીકળતો હશે, એટલે એણે અહીં નીકળતા અહીં ઊભો રહ્યો હશે, એટલે એણે બૂમ સાંભળી કંઈક, એણે બૂમ સાંભળી હશે અવાજ, તો એ જોવા કે ભાઈ બૂમ કે શેની પડી. એટલે જ્યારે એ જોવા આવ્યો ચાલતો, એટલે એણે જોયું ને કે 40-50 નાના નાના દીકરાઓ 19, 18, 17 વર્ષના, એ લોકો અહીંયા કંઈક આડોટે છે અને એ કંઈક અલગ જાતની બૂમો પાડતા હતા. એટલે તરત એણે મને ફોન કર્યો, હું તરત આવી ગયો અને અમે તો જોવા આવ્યા. જોવા આવ્યા ત્યારે પૂછ્યું તો આ લોકો છોકરાઓએ કહ્યું કે અમે બધા દાહોદથી, એમપીથી, યુપીથી, અલગ અલગ જગ્યાએથી આવ્યા છીએ. તો મેં એમના જે સ્ટીવનભાઈ છે એમને પૂછ્યું કે ભાઈ, તમે શું કરો છો બધા? તો કે અમે કશું નહીં, કે અમે પૂજા પ્રાર્થના કરીએ છીએ. એટલે મેં એમને કહ્યું કે તમે પૂજા પ્રાર્થના કરો એનો વિરોધ નથી, પણ આ તમે તમારા સમાજના લોકોને પૂજા પ્રાર્થના કરાવો, આ હિન્દુ છે, આદિવાસી સમાજના છે, પ્રકૃતિ પૂજક છે, તો તમે આ લોકોને બહારથી બોલાવીને અહીં કેમ કરાવો છો? તો બસ એના માટે પછી એ લોકોએ યોગ્ય જવાબ ના આપ્યો. અને અહીંયા અમને એવું લાગી રહ્યું છે કે ધર્મ પરિવર્તનનું ખૂબ મોટું અહીંયા રેકેટ ચાલે જ છે. છેલ્લા 3.5 વર્ષથી આ જગ્યાએ વારે ઘડીએ બહારથી લોકોને બોલાવીને અને એમને ગેરમાર્ગે દોરીને લાલચ લોભ આપીને, મને પણ કાલે લોભ લાલચ આપ્યું એ લોકોએ, અને એ લોકો અહીંયા ધર્મ પરિવર્તન કરી રહ્યા છે એવું મને દેખાઈ રહ્યું છે. અમે પોલીસને જાણ કરી, પોલીસ તરત આવી ગઈ છે, પોલીસ તપાસ કરે છે. હવે આગળ તપાસનો વિષય છે, તપાસમાં જે પણ નીકળે એ આગળ પોલીસ કાર્યવાહી કરશે.
તમને કેવી લોભ લાલચ આપતા હતા?
અમને હું કાલે આવ્યો તો મને એવું કહ્યું કે તમે બી આવો, તમે બી તમારા ખ્રિસ્તીમાં ધર્મમાં લો, તમારે બી કે તમે સ્વર્ગમાં જશો, તમારી ઉન્નતિ થશે, તમને પ્રગતિ થશે અને તમારું બધું ભવિષ્ય સારું થશે. એટલે આવી લોભ લાલચ મને બી આપી, મેં ના પાડી, મેં ભાઈ ના, હું હિન્દુ છું, મને હિન્દુ રહેવા દો, અમે અમારામાં બરોબર છીએ.
કોને કોની સામે ફરિયાદ ગુનો દાખલ કર્યો?
સ્ટીવનભાઈ છે અને બીજા એમના જે પૂજા કરાવતા હતા એમના જે કહેવાય એ છે, એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.